કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? આજે આપણે ધોરણ નવ ની અંદર બહુપદી ચેપ્ટરની અંદર વિસ્તરણ કઈ રીતે કરી શકાય તેના વિશે શીખીશું. વિસ્તરણ કરવા માટે તમારે એના અંદર બેઝિક સૂત્રો આવડવા જરૂરી છે. તો ચલો આપણે અમુક એના એક્ઝામ્પલ લીધેલા છે, તેના દ્વારા સમજીએ. તો સૌ પ્રથમ આપણને કીધેલું છે જો કે ત્રણ એ માઇનસ સાત બી માઇનસ સી એનો ઓલ સ્ક્વેર આપેલો છે, તો એનું વિસ્તરણ કઈ રીતે કરી શકાય? તો તમને પહેલા સૂત્ર આવડવું જોઈએ. કયું? તો એ વત્તા બી વત્તા સી એનો all square is equal to સૂત્ર શું આવશે? એ નો સ્ક્વેર વત્તા બી નો સ્ક્વેર વત્તા સી નો સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા ટુ બી સી વત્તા ટુ સી એ. અહીંયા બધી જગ્યાએ પ્લસ આપેલા છે, જ્યાં માઇનસ આપેલું હોય ત્યાં માઇનસ મૂકવાનું, જ્યાં પ્લસ આપેલું હોય ત્યાં પ્લસ મૂકવાનું. ઓકે, તો એના આધારે આપણે વિસ્તરણ કરીશું. તો ચલો આના અંદર જ્યાં એ દેખાય ત્યાં આગળ ત્રણે મૂકવાના છે, બી દેખાય અહીંયા માઇનસ સાત બી મૂકવાના છે અને સી દેખાય ત્યાં શું મૂકવાના છે? માઇનસ સી મૂકવાના છે. તો ચલો જોઈએ, તો કરીએ શું આવશે? પહેલા તો એ નો સ્ક્વેર, એ નો સ્ક્વેર એટલે ત્રણ એ નો સ્ક્વેર આવશે. પછી વત્તા કરીને શું લખવાનું છે? બી નો સ્ક્વેર, બી એટલે માઇનસ સાત બી એનો સ્ક્વેર વત્તા સી નો સ્ક્વેર એટલે માઇનસ સી નો સ્ક્વેર વત્તા સૂત્ર પ્રમાણે શું મૂકવાનું? ટુ એ ની જગ્યાએ આવશે ત્રણ એ, બી ની જગ્યાએ આવશે માઇનસ સાત બી, પછી વત્તા ટુ બી ની જગ્યાએ આવશે માઇનસ સાત બી, સી ની જગ્યાએ આવશે માઇનસ સી, પછી વત્તા ટુ સી ની જગ્યાએ આવશે માઇનસ સી વત્તા એ ની જગ્યાએ આવશે ત્રણ એ. ચલો હવે વર્ગ કરવાનો છે, તો વર્ગ કઈ રીતે થશે? ત્રણ નો પણ વર્ગ થશે અને એ નો પણ સ્ક્વેર થશે. તો ચલો ત્રણ નો સ્ક્વેર કેટલો થશે? નવ. એ નો સ્ક્વેર કેટલો થશે? એ નો સ્ક્વેર વત્તા માઇનસ નો સ્ક્વેર પ્લસ થઈ જશે, સાત નો સ્ક્વેર કેટલો આવશે? ઓગણપચાસ, બી નો સ્ક્વેર વત્તા માઇનસ નો સ્ક્વેર પ્લસ થઈ જશે, સી નો સ્ક્વેર એટલે સી નો સ્ક્વેર. હવે જો એક જ કૌંસ આગળ જ્યારે બે નિશાની હોય તો માઇનસ પ્લસ શું આવશે? માઇનસ. સાત તરી એકવીસ, એકવીસ દુ બેતાલીસ, બધાનો ગુણાકાર થશે એ અને બી. પછી જો બીજા કૌંસની અંદર જોઈએ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને પ્લસ પ્લસ પાછું અહીંયા પ્લસ આવશે. સાત દુ ચૌદ અને અહીંયા કઈ નથી આપેલું એટલે અહીંયા કેટલા આવશે? ચૌદ, બી અને સી, તો બી સી આવશે. પછી જો અહીંયા આગળ જો એક જ કૌંસ આગળ બે નિશાની છે તો માઇનસ પ્લસ શું આવશે? માઇનસ. ત્રણ દુ છ, એ અને સી. તો આનું વિસ્તરણ આટલા સુધી આવશે. બાકીના બધા પદો એને વિજાતીય છે, એટલા માટે આનું આગળ વિસ્તરણ થશે નહીં. ઓકે, આના પછી જો આવો નવો એક બીજો એક્ઝામ્પલ આપણે લીધેલો છે. આ એક્ઝામ્પલ વિદ્યાર્થી મિત્રો તમારે હોમવર્કમાં ગણી અને આનો આન્સર શું આવશે એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનો છે. ઓકે, એના પછી આપણને એક્ઝામ્પલ આપેલો છે ત્રણ. એક્ઝામ્પલ ત્રણ ની અંદર આપણે શું કરીશું? તો જો હવે three by two x plus one એનો ક્યુબ આપેલો છે, તો ક્યુબનું સૂત્ર આપણે પહેલા લખી દઈએ કે ક્યુબનું સૂત્ર શું છે. તો ચલો, x વત્તા y એનો જો ઘન આપેલું હોય તો એનું સૂત્ર છે x નો ઘન વત્તા y નો ઘન વત્તા ત્રણ x નો સ્ક્વેર y વત્તા ત્રણ x y નો સ્ક્વેર. આ સૂત્ર પ્રમાણે આપણે ગોઠવણી કરશું. જ્યાં x દેખાય ત્રણ ભાગ્યા બે x લખવાના અને y દેખાય ત્યાં આગળ શું લખવાનું? એક લખવાનું છે. ચલો આપણે ગણતરી કરીએ. તો પહેલા શું લખશો? X. આપણે શું લખશો? X વત્તા y નો ઘન છે ને, તો x ની જગ્યાએ શું લખશો? three by two x. તો three by two x એનો શું કરવાનું છે? ત્રણ ઘાત વત્તા y ની જગ્યાએ કેટલા લખવાના? એક. તો એક નો ઘન. પછી શું લખશો? વત્તા સૂત્ર પ્રમાણે ત્રણ, x ની જગ્યાએ શું લખશો? ત્રણ ભાગ્યા બે x, એનો શું કરવાનો છે? સ્ક્વેર. Y ની જગ્યાએ કેટલા લખવાના છે? એક વત્તા શું લખશો પાછું? ત્રણ x ની જગ્યાએ શું લખશો? ત્રણ ભાગ્યા બે x અને y ની જગ્યાએ શું લખશો? તો એક. એનો શું કરવાનો છે? સ્ક્વેર. સ્ક્વેર આપેલો છે. ચલો હવે વિસ્તરણ કરીએ. તો વિસ્તરણ કઈ રીતે થશે દરેક પદનું? ત્રણ ની ત્રણ ઘાત, ત્રણ ની ત્રણ ઘાત એટલે આવું થાય ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ. તો ઉપર આવશે સત્યાવીસ. બે નો ઘન પણ સેમ ટુ સેમ એ પ્રકારે બે ગુણ્યા બે ગુણ્યા બે, તો બે દુ ચાર, ચાર દુ આઠ, તો ભાગાકારમાં કેટલા આવશે? આઠ. અને x નો ઘન વત્તા અહીંયા થશે એક નો ઘન એટલે એક વત્તા અહીંયા શું થશે? ત્રણ નો સ્ક્વેર કરશો તો નવ, આગળ ત્રણ ગુણાયેલા છે એટલે નવ તરી સત્યાવીસ, સત્યાવીસ એકા થશે સત્યાવીસ, એટલે સત્યાવીસ ભાગ્યા બે નો સ્ક્વેર કેટલો થશે? ચાર x નો સ્ક્વેર. પછી શું આવશે? વત્તા એક નો સ્ક્વેર એક. ઓકે, પછી ત્રણ તરી નવ, નવ એકા નવ થશે, જેમ કે ત્રણ તરી નવ, નવ એકા નવ ભાગ્યા કેટલા આવશે? બે એક્સ. ઓકે, તો આનું વિસ્તરણ આટલા સુધી થશે. ચલો એના પછી નવો એક્ઝામ્પલ જોઈએ.
તો આની અંદર શું આપેલું છે? ટુ એ માઇનસ ત્રણ બી એનો ઘન. અહીંયા પ્લસ આપેલું, તો અહીંયા શું આપેલું છે? માઇનસ. તો ચલો આપણે માઇનસ વાળું સૂત્ર લખી દઈએ, ઘન વાળું. તો સૂત્ર શું આવશે? X minus y એનો ઘન, એના બરાબર શું લખી શકાય? X નો ઘન માઇનસ y નો ઘન માઇનસ ત્રણ x નો સ્ક્વેર y વત્તા ત્રણ x y નો સ્ક્વેર. હવે જ્યાં આગળ આપણે પહેલું પદ અને બીજું પદ દેખાય ત્યાં આગળ આપણે શું લખવાનું? બે a અને ત્રણ b મૂકવાના. ઓકે, તો ચલો લખીએ. પહેલા શું આવશે? પહેલા પદનો ઘન. પહેલા પદનો ઘન એટલે બે a એનો ઘન માઇનસ બીજા પદનો ઘન એટલે ત્રણ b એનો ઘન. સૂત્ર પ્રમાણે માઇનસ ત્રણ ની જગ્યાએ ત્રણ, x ની જગ્યાએ શું લખવાના? બે a એનો સ્ક્વેર અને y ની જગ્યાએ શું લખવાના? તો ત્રણ b. Okay, વત્તા સૂત્ર પ્રમાણે ત્રણ, x ની જગ્યાએ બે a અને y ની જગ્યાએ શું લખશો? ત્રણ b, એનો શું આવશે? સ્ક્વેર. તો સ્ક્વેર આપણે જો સ્ક્વેર મૂકી દેવાના. ચલો, બે નો ઘન, બે નો ઘન કેટલો થશે? તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ એ નો પણ શું થશે? ઘન. માઇનસ ત્રણ નો ઘન કેટલો થશે? તો સત્યાવીસ બી નો ઘન. પછી સૂત્ર પ્રમાણે માઇનસ ત્રણ તરી નવ, બે નો સ્ક્વેર ચાર, બે નો સ્ક્વેર ચાર, ચાર તરી બાર, બાર તરી છત્રીસ, છત્રીસ એ નો સ્ક્વેર થશે, એ નો સ્ક્વેર બી વત્તા અહીંયા શું થશે? ત્રણ નો સ્ક્વેર નવ, નવ તરી સત્યાવીસ, સત્યાવીસ દુ ચોપન, તો ચોપન એ બી નો સ્ક્વેર. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો કોઈ પણ આપણને દાખલો આપેલો હોય તો એનું વિસ્તરણ કઈ રીતે કરાય તો તમને હવે ખ્યાલ આવી ગયો હશે. એના પછી જે આ પાંચમા નંબરનો જે દાખલો છે એ તમારે હોમવર્કમાં ગણી અને એનો આન્સર શું આવશે એ બતાવવાનો છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, હવે કોઈ પણ આવા રિલેટેડ વિડીયોમાં તમને ખબર ના પડે તો કોમેન્ટ દ્વારા જણાવજો. આના જેવા જેવા બીજા વીડિયો તમારે સુધી શેર કરવામાં આવશે. Okay, thank you.